કઠલાલ પંથકના ભાથીજી મહારાજના મંદિરે ફાગવેલ ધામે નવા વર્ષની ઉજવણી તેમજ દેવ દિવાળી સુધી લોકમેળા જેવો માહોલ જોવા મળ્યો. ખેડા જિલ્લાના કઠલાલ તાલુકાના સુપ્રસિદ્ધ શ્રી ભાથીજી મહારાજના મંદિર ફાગવેલ ધામ ખાતે નવા વર્ષની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. દિવાળીની સાંજથી ભાથીજીના ભક્તો, ભજન મંડળીઓ, આખ્યાનો મંડળો તેમજ પગપાળા સંઘોની ભારે ભીડ જોવા મળી અને નજીકમાં આવેલ અમરભૂમિ ખાખરિયા વન ખાતે પણ માનવ મહેરામણ ઉમટી પડ્યું. શ્રી ભાથીજી મહારાજ મંદિર ફાગવેલ ખાતે નવા વર્ષની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવતી હોય છે. દિવાળીના દિવસો શરૂ કરીને દેવ દિવાળી સુધીના પર્વ સુધી શ્રદ્ધાળુઓ અને દૂર દૂરથી આવતા પગપાળા સંઘોથી આ પાવન ધરતી ઉભરાય છે.
કઠલાલ તાલુકાના સુપ્રસિદ્ધ ફાગવેલ ધામ ખાતે આવેલ ભાથીજી મહારાજના મંદિરે નવા વર્ષની ઉજવણી કરવામાં આવી તેમજ દિવાળીથી દેવ દિવાળી સુધી લોકમેળા જેવો માહોલ જોવા મળ્યો. Bureau report Rakesh Solanki, Kathlal.
News for India એક માત્ર ચેનલ નથી, ગુજરાત અને ગુજરાતની જનતાનો અવાજ અને ભરોસો પણ છે.
અમે બધાથી આગળ એટલા માટે છીએ કે પોતાની ચેનલનું નામ આગળ વધારવા માટે અમે કોઈ પણ ખોટી રીતથી ન્યૂઝમાં મસાલો વધારવામાં આવતો નથી.
ભારતીય પ્રેસની સંવિધાનની સ્વતંત્રતાના જેટલા અધિકાર અને એના દાયરામાં રહીને બેબાકીથી
જનતાનો અવાજ બનવા માટે સક્ષમ છીએ.
અને અમને સાચી વાત બતાવવા માટે કોઈ પ્રકારની ઓળખાણ કે કોઈ પણ સંગતની જરૂર પડતી નથી.
News for India મહાભારતના સંજયની જેમ છે.
તો સાચી વાત જાણવાનો હક તમને પણ છે અને સાચી વાત કહેવાનો હક અમને પણ છે. તો વધુ માહિતી માટે જોતા રહો news for India.